મિત્રો, 3 મહિના થયા છે એટલે મિત્રો, અને થોડું થોડું ખોદી થોડું સીવીડ એક્સટ્રેક્ટ આપી દઈએ અને એનર્જી માટે એકદમ એક ચમચ જેટલું સીવીડ એક્સટ્રેક્ટ ઓર્ગેનિક ગ્રેન્યુલ થોડું થોડું નાખી દઈએ મિત્રો. હવે મિત્રો, એનામાં થોડું પાણી એક મારી દઈએ મિત્રો. એના પર આ ફળ આવેલું છે, 3 મહિના પછીનું આ ફળ. ચાલુ. મિત્રો, આ એના પર મોર પણ ચાલુ છે. આ મોર પણ ચાલુ છે અને ફળ બનવાની પ્રોસેસ પણ ચાલુ છે મિત્રો. આ છે બોર, આ ફળ એક બેઠેલું છે મિત્રો. મિત્રો, મને ટાઈમસર પાણી અને ખાતર અને કાળજી રી રાખવાની હોય છે મિત્રો. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. જય માતાજી.